એની ટિકિટ કપાઈ જાય છે. એમની ટિકિટના ડરના કારણે એ લોકો આપણા માટે બોલતા નથી. છતાંય દોસ્તો, આપણે શા માટે એમની પાછળ ઊભા છીએ? હું તો તમને હાથ જોડવા આવ્યો છું, એક તક અમને આપો. અમે તો અમારી જે કાંઈ આવડત છે એ જનતા સામે મૂકી દીધી છે. અમારી આખી ટીમની આવડત.
ગોપાલભાઈ, મોરબીમાં બોલ્યા તા લાફો માર્યો, ખબર હે ને?
ના, આવી જાઓ, માઇકમાં બોલો, લ્યો. બોલો બોલો.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જયારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને, ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરી, અમે આમ કરી.
બીજું કઈ કહેવાય તો કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર,
ગામ કયો ગામ?
ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હા, અને હું કામ કરો? અને હું કામ કરો છો?
હું સેવા જ કરું છું.
કોની?
ગામની સેવા જ કરું. હું નાના માણસની સેવા જ કરું.
ને પણ તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે?
ખેતી એ મારે
ઠીક ઠીક.
આયર આયર ભેગા થાય, આપણે સેવા જ કરવી છે.
હા, લ્યો લ્યો, વાત કરો.
બા સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ, સેવા જ કરવી છે ને આપણે.
હા લ્યો,
સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ અહીંથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી ગયા જાય. જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, 2 મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું ખાતરા ગામ મારું.
નજીક રાખો.
હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું હાથ નથી દેતો. હજી 3 દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું. હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે. કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં એને ફોન કર્યો, જીતુભાઈ, આ હવા મહિનાનું છોકરું ને પોલીસ 1 કલાકથી ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રેંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ, આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. અને રહી વાત બીજી, એક મિનિટ સુભાષભાઈ સાંભળી લો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ, સાંભળી લીધો. કેશુ બાપા મારા ગામના ભાણે. કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી આવ્યા. 1 સપ્ટેમ્બર ને મનાવો કે 1 સપ્ટેમ્બર હાંજુ એવું બતાવો મને. એટલે ભાજપ ભેગો આજથી જાઓ જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરોબર?
ગોપાલભાઈ,
એમાં એવું છે, 10 વાગે પૂરું કરવું પડે.
તમારી સરકાર પંજાબમાં છે, ભલે.
ભલે ભલે ભલે, એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન.
ના ના, પૂછવા દો, પૂછવા દો.
તમારી પંજાબ, તમારી સરકાર પંજાબમાં છે, તો ત્યાં ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી?
નથી
કેટલા મીડિયા તમારે નથી?
બતાવો.
તમે એમ તો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો. સુભાષભાઈ સાંભળો, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 સાંભળો.
તમામ મિત્રોને વિનંતી
ભારત માતા કી. આ વાત
બધા મિત્રો નીચે બેસી જશો. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને તો અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી. આઈના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને 5000 કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એ આંખો આપશે તો અમે એકદમ ખાડા ગોતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય આપણી પથારી પલ્લી ગઈ છે, ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી કાંઈ? જે સહી આવે છે ને, આપણી પથારી પલળી ગઈ છે, ગામના ગોદડા બદલવા એ ન હોય. ભાઈ રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની, અને રાજકોટમાં બેહીને રાજકોટની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, 5-5 હજાર ખિસ્સામાં નાખીને એટલે ગમે એમ સોંટી જાય અહીંયા. પણ અમને તો 5000 રૂપિયા આવી વાતો કરો છો, અમે 10,000 આપી જાઓ. પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારા દમ હોય તો. પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, 10,000 રૂપિયા હું આમાં આપું. ભાજપ વાળા 5,000ની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપણો 10,000 રૂપિયા પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા ને કઈ સહાય આપી તમે? આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય, એટલે હું 10,000 રૂપિયા ખિસ્સામાં નાખું. પૂછો જાય ભાજપ વાળાનો પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાય. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ત્યાં પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે પોલીસ વાળા, વાટે જ ઉભા હોય ભલા માણસ. એટલે અમને પૂછો એમાં કાંઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો તો પૂછો સી આર પાટીલ ને, જો પાછા આવવા દે તો કહેજો મને.
અમે તો સીધા માણસો છીએ, ભોળા માણસો છીએ, ગામડાના માણસો છીએ, નાના માણસો છીએ. સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા. અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા. અમે ભૂમાફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા. અમે કોઈની જમીનો ઉપર પચાવી નથી લીધી. અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા. અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા. અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા. મારી ઉપર 30 જેટલી એફઆઈઆર છે, 15 જિલ્લાની જેલમાં.